Welcome guys, આજ કા બ્લોગ. આજે જવાનું છે વાડીએ. કાલે ગયા હતા સાલરું ભરીને અને બે એક બાસકા થયા છે, એ ભરવા જવાનું છે. ચલો ચલતે. ફાઇનલી ગાઈસ, આપણે વાડી આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ગાઈસ, લઈને આવી ગયા છીએ. ઓલા આપણે સારલું છે, એ ભરવાનું છે ગાઈસ. ચલો, બાપુજી આગળ આવે છે અને આપણે ભરી લેવી ગાઈસ. ગાઈસ, આ બીજો ફેરો છે અને તાલા ભરી લીધા છે. એક મોટો ફેરો મારવા ગયા છે ત્યારે આનંદ માથુને બેને લેતા આવ્યા હતા. માધવ ગયો છે ઓલા પણ આમાં ઝૂંપડે ગયો છે ખંભાળીમાં કિરણભાઈની, અને આપણા પપ્પા જો કામ કરે છે. તો આપણે કરવા મળી ગઈ. ચલો ગાઈસ, આગળ વાવવા આવવાના છે, જાહેર વાવી દેવાની છે ગાઈસ. સબને આખી વાડીમાં ચાર વાવી દેવાની છે ગાઈસ. આગળ આવે છે ટ્રેક્ટર. ગાઈસ, આવી ગયો છે. હવે ગાઈસ, આવી દેવી આપણે. જોઈ શકો છો ગાઈસ. ફાઇનલી ગાઈસ, આપણે વાવવા મળ્યા છે. તમે જોઈ શકો છો ગાઈસ, કેવું વાવણીઓ વાવે છે, જોઈ શકો છો. ખેડાઈ ગયું છે, હવે મારા પપ્પા છાંટે છે. હવે આ સામાન અમને હવે સામાન બહાર લઈ જને કહે ઓલા કેમ ખેતર બહાર તો લઈ જવું પડશે ને ભાઈ. ચલો ચલતે, ઘરે જવાની નીકળી ગયા છે ગાઈસ. ચલો ચલતે ઘર જાને કે લીએ. ઘરે જવા માટે નીકળી ગયા છે. ડેરી માથે બેસી ગયા છે, જોઈ શકો છો ગાઈસ. ગયા છે લારી બારી મૂકીને હવે આપણે જઈશું ઘર બાજુ. હવે ભૂખ લાગી છે, વાગી ગયા છે 2:40 થઈ ગઈ છે, એટલે વાગી ગયો છે. બહુ ભૂખ લાગી ગઈ છે, એટલે આપણે નીકળી ખાવા બાજુ ગઈ. બહુ ज़्यादा ભૂખ લગી છે. પેટ પૂંજા પછી પછી કામ બધું, પેલા પેટ પૂંજા કરી લેવી ગઈ. ચલો ચલતે ઘર બાજુ ગઈ. જોઈ શકો છો ગાઈસ, નંદન કે મારે આવું છે તો એને બહાર લીધો ગાઈસ. હવે આપણે જઈએ નાહવાની તરફ. ચલો ગાઈસ, ચલતે નાહવાની તરફ. હવે આપણે આવી ગયા છીએ જ્યાં આપણે નાહવાનું હતું ત્યાં. જોઈ શકો છો ગાઈસ, આપણે આવી ગયા છીએ જ્યાં આપણે નાહવાનું હતું. ના આપે શિકોતર માનું મંદિર છે અહીંયા, જોઈ શકો છો ગાઈસ. હું તો આ નાહવાનો આનંદ લેવા માંડ્યો, કેમ કે નાહવા આવ્યો તો આનંદ તો લેવો પડે ને. તો નંદન કે છે મારે આનંદ લેવો, તો એમ બે બ્લોકમાં આવી ગયા આનંદ લેવા માટે. નીકળી ગયા છે ઘર બાજુ જવા માટે. થઈને બેન ને થઈ ગયા છે ફરી વખત બહાર જાને, એટલે નાવા ગયા હતા, હવે નીકળી ગયા છે બહારની તરફ. આવી ગયા બહારની તરફ, જોઈ શકો છો ગાઈસ. આપણે જવાનું છે દુકાનની તરફ ગાઈસ. ચલો ચલતે હે. આવી ગયા આપણે ભરતદાદાની દુકાને, તમે જોઈ શકો છો ગાઈસ. આનથી નીકળીને આવી ગયા હતા આપણે બજારે. મિતભાઈને ફોન કર્યો હતો, તે આવી ગયા છે અને હવે આપણે જવાનું છે મક્તીવાડા બાજુ આપણા ગાઈસ. ચલો ચલતે મક્તીવાડા પુલથી થોડાક આપણા યોગેશભાઈ ડાંગરના વાડેથી થોડાક આપણે જઈએ મક્તીવાડા કોર. ચલો ફાઇનલી ગાઈસ, હું ને મિતભાઈ આવી ગયા છીએ મક્તીવાડા કોર. તમે જોઈ શકો છો ગાઈસ. ચલો ચલતે આગળ કી તરફ ગાઈસ. ચલો, જોઈ શકો છો ગાઈસ, હું ને મિતભાઈ આવી ગયા છીએ આગળની તરફ. ચલો ચલતે. જોઈ શકો છો ગાઈસ, હું ને મિત પોગી ગયા છીએ ફાઇનલી મક્તીવાડામાં. વ્યૂ જોઈ શકો છો ગાઈસ. હવે આપણે થોડુંક શૂટિંગ કરી લઈશું, પછી જઈશું આપણે ફરીથી આપણે ગામમાં નીકળી જઈશું ગાઈસ. મક્તીવાડાથી નીકળી ગયા છીએ ગાઈસ, હવે ગામ બાજુ જવા માટે. ચલો જાતે હે ગાઈસ. ફાઇનલી આવી ગયા છીએ પુલ માથે ગાઈસ. देख सकते हो हमारे गांव का ये पहला ही देखा जाता और अब उजाला है, देख सकते हो दादा का उजाला है, तुम देख सकते हो ગાઈસ. હવે આપણે મળીશું બીજા બ્લોગમાં. આવજો ગાઈસ.